નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. ₹22,500 સહાય વોટર કેરીંગ પાઈપલાઈન માટેની સહાય છે. તો આ બાબતે આપણે આગળ માહિતી મેળવીએ વોટર કેરીંગ પાઈપલાઈન યોજના વિશે. તો સહાયનું ધોરણ છે એ સામાન્ય ખેડૂતો માટે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન આરસીસી યોજના હેઠળ સહાયનું ધોરણ ખરીદ કિંમતના 50% અથવા રૂપિયા 15,000 પ્રતિ લાભાર્થી, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે સહાયનું ધોરણ છે ખરીદ કિંમતના 75% અથવા રૂપિયા 22,500 પ્રતિ લાભાર્થી, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. યોજના વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો આપણી ચેનલ યુટ્યુબ ચેનલ ઉપર મોટો વિડીયો મૂકેલો છે. યુટ્યુબ ઉપર જોતા હોય તો નીચે એરો બતાવેલો છે, ત્યાંથી તમને એની લિંક પણ મળી જશે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે જવાનું છે. આઈ ખેડૂત 20 ઉપર લોગિન કરી લેવાનું છે. તમે દર વખતે જે રીતે અરજી કરો છો, લોગિન કરી લીધા બાદ ખેતીવાડી વિભાગમાં જવાનું છે. ખેતીવાડી વિભાગમાં વોટર કેરીંગ પાઈપલાઈન આ યોજના હાલમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ છે અને તારીખ 10/11/2025થી 17/11/2025, જો તારીખમાં વધારો નહીં થાય તો છેલ્લી તારીખ 17/11/2025 છે. ત્યાં જઈને તમારે અરજી કરો ઉપર અરજી કરવા માટે જવાનું છે અને વધુ જુઓ ઉપરથી તમે યોજના વિશે વધારે જાણકારી મેળવી શકશો. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ Kalarav Voice Of Knowledgeને subscribe કરી લેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. Thank you.